અમદાવાદમાં તારીખ 19થી 21 જુલાઈ દરમિયાન વાયએમસીએ ક્લબ ખાતે ત્રિદિવસીય જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં તારીખ 19થી 21 જુલાઈ દરમિયાન વાયએમસીએ ખાતે પ્રતિષ્ઠિત જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. ઝવેરાતના શોખીનો, ફેશનના જાણકારો અને સમજદાર ખરીદદારો એક્ઝિબિશન દ્વારા મંત્રમુગ્ધ થયા છે. આ ઇવેન્ટ વિશ્વભરના ઝવેરાતના અનોખા કલેક્શનનું પ્રદર્શન કરે છે. આ એક્ઝિબિશનના ઉદ્ઘાટન પ્રસંગે IPS Ajay Chaudhary, Special Commissioner of Police, Ahmedabad શહેર અને અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય વેજલપુર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જ્વેલર્સ એસોસિએશન અમદાવાદની કોર ટીમ જીગરકુમાર સોની, પ્રમુખ વિરેન્દ્ર સોની અને ઉપપ્રમુખ વિજયભાઈ પાટડિયા તથા આશીષ ઝવેરી અને જીગર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ જ્વેલરી વર્લ્ડના ફાઉન્ડર અને મહત્વાકાંક્ષી એન્ટરપ્રિન્યોર મિસ સોનિયા ચાવલા છે અને આ ભવ્ય આયોજન પાછળ તેમણે ખૂબ જ મહેનત કરી છે.
જ્વેલરી કોઈપણ દેશ, કોઈપણ કલ્ચરનું પ્રતિબિંબ હોય છે. જ્વેલરીનો આ 3 દિવસનો જે અહીંયા ટ્રેડ ફેર છે, આ 3 દિવસમાં આખા ભારતમાંથી, બધા જ રાજ્યમાંથી જ્વેલરીના અલગ અલગ વેપારીઓ પોતાની બેસ્ટ વસ્તુઓ લઈને અહીંયા આવ્યા છે. અલગ અલગ કલેક્શન, અહીંના જ્વેલરીમાં જે રસ ધરાવનારા લોકો છે એ લોકોને અલગ અલગ કલેક્શન અહીંયા જોવા મળશે. જ્વેલરી ઉદ્યોગ એ અનેક રોજગારી ઊભી કરનારો ઉદ્યોગ છે. લોકો પોતાના પરિવારના ભવિષ્ય માટે માન સન્માન સાથે જોડીને પણ જ્વેલરીની અંદર ઇન્વેસ્ટ કરતા હોય છે. વિશ્વની અંદર પણ ભારતીય જ્વેલરીની માંગ વધી છે. અહીંયા આવ્યા બાદ અહીંના જ્વેલરીના એસોસિએશનના લોકોએ પણ જ્વેલરીના વિષયમાં સરકાર સાથેના એમની અપેક્ષાઓની પણ વાત કરી. આ બધી જ વાતોને લઈને આ ઉદ્યોગ વિકસે અને ગુજરાતની જ્વેલરી લોકો સુધી પહોંચે, ભારત સુધી પહોંચે, વિશ્વ સુધી પહોંચે અને વિશ્વમાંથી આવતા ડિઝાઇનો એ અહીંના લોકોને જોવા મળે, એના માટેનો એમનો પ્રયાસ એ ખૂબ અભિનંદનને પાત્ર છે. એમની દર વર્ષની જેમ આ વખતની પણ સફળતાની હું કામના કરું છું અને એમને અભિનંદન આપું છું.
આ જ્વેલરી મેગા એક્ઝિબિશન એક માઇલસ્ટોન ઇવેન્ટ બનવાનું વચન આપે છે, જે શ્રેષ્ઠ કારીગરી અને ડિઝાઇનનું પ્રદર્શન કરે છે તથા ઉચ્ચ ગુણવત્તાની જ્વેલરીમાં રસ ધરાવનાર કોઈપણ માટે એક અવિસ્મરણીય પ્રસંગ બનાવે છે.
એ જ્વેલર્સ એસોસિએશન અમદાવાદ તરફથી 3 દિવસ માટે 19, 20 અને 21 ના રોજ એ વાયએમસીએ ખાતે એક બહુ ઇન્ટરેસ્ટિંગ, બહુ એક્ઝિક્યુટિવ, બહુ સ્પેશિયલ જ્વેલરીનું, જુદા જુદા બહુ ઓરિજિનલ ડિઝાઇનનું, એ વર્લ્ડ ક્લાસ જ્વેલરીનું એક્ઝિબિશન થઈ રહ્યું છે. હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ એક જોવાલાયક ઇવેન્ટ છે અને ચોક્કસ એ આવીને જોઈએ અને જ્વેલરી એસોસિએશન અમદાવાદને બહુ જ શુભકામના પાઠવું છું. દર વર્ષે આ બહુ એક્સક્લુસિવ ઇવેન્ટ યોજાય છે, એટલે બહુ જ શુભકામના છે and wish him all success.
Sir, આપણે જ્વેલરી ઉદ્યોગની વિશેષતા એ બાબતે થોડું.
એ ભારતીય કલ્ચર મેં અને ભારતીય સભ્યતા પ્રમાણે એ જ્વેલરી જે છે બહુ ઓસ્પિશિયસ મનાય છે અને ખાસ કરીને મહિલાઓ માટે અને બહુ શોખીન હોય છે. એટલે અત્રે અહીંયા એક ઓપોર્ચ્યુનિટી છે, લોકો આવીને જોઈને, પસંદ કરીને પરચેસ કરી શકે છે અને બહુ એક્સક્લુસિવ અને ટોપ.
वेस्ट रीजन है महाराष्ट्र और अहमदाबाद, उसका अराउंड 30% पूरे इंडिया को कंट्रीब्यूट करता है। और जो सबसे ज़्यादा स्टड रेशो है, डायमंड ज्वेलरी है, वो वेस्ट और नॉर्थ रीजन में बिकती है। और तो हमारा अहमदाबाद, महाराष्ट्र, ये सब रीजन काफ़ी अच्छा है डायमंड ज्वेलरी, गोल्ड ज्वेलरीज़ के लिए। ज्वेलरी में काफ़ी नई डिज़ाइंस आते जाए, लोग न्यू मॉडर्न डिज़ाइंस ख़रीदे, उसके बाद अच्छा गोल्ड और डायमंड रेशो के साथ अपनी ब्राइडल ज्वेलरी भी ख़रीदे। एंड आजकल फाइन ज्वेलरी, जो छोटी छोटी ज्वेलरीज होती है डेली वेयर के लिए, वो भी काफ़ी बिकने लगी है। तो लोग डेली वेयर के लिए भी आजकल ज्वेलरी पहनने लगे हैं। एंड सबसे important, why only women should have fun. आजकल मर्द लोग भी काफ़ी ज्वेलरी पहनने लगे हैं। पहले सिर्फ एक अंगूठी पहनते थे, आजकल आप देखोगे दो दो चेनों के साथ घूम रहे हैं।